કેટલા લીધા છે તે?
રોવાનું નહીં. આવીશ તું, આવીશ, આવીશ તું. વાળ એની માથે પકડોમાં, વાળ પકડોમાં તમે એના.
હે હે.
હું નિર્દય હું થાવશો હાવ.
પૈસા આયા. આ તાર મમ્મીએ જ કીધું પચીસ હજાર પચીસ હજાર, તમે બાવીસ લાખ પચાસ હજાર, હું પચીસ હજાર પચીસ હજાર કરીને દ્યો. હે,
અરે ભાઈ, હરખો વ્યવસ્થિત તમે હિસાબ ચેક કરો.
ઈ તો ચેતનભાઈ અહીંયા છે, અહીંયા વાત કરતી હતી ચેતનભાઈ રે, એને નાખવાનું અંદર. ઈ કઈ થોડો રાવણ કિંગ હે.
એકલો દીકરાનો વાંક નથી, તમે આમ કા કરો હાવ?
આ કેને પૂછીને તું ટ્રાન્સફર ના ધંધા કરે,
હું
મોબાઈલ ના ધંધા કરે? તમને મોબાઈલ
કનેક્ટ નથી થતું હરખું, બરાબર? એટલે ભાઈ, હા બોલો બોલો.
તો મોબાઈલ તમને નો ખબર પડે કે દોઢ લાખ નો ફોન હે? ઈ તમારી પાસે પૈસા હોય ને ત્યારે રેડી કરજો. આ તો તમારે કેવું હતું ને, તમારે મોટું જોવું હતું, આ જોઈ લ્યો, બરાબર?
કઠેડામાં ઉપર ગયા મારો દીકરો. જરીકો તો હોય, જરીકો ઉપરવાળાનો ડર તો રાખો, જરીક તો ડર રાખો ઉપરવાળાનો.
હાલો, તેથી મેં પૂછ્યું તું ઉપર વાળાનું હું જો હું ઉપર વાળાને જાઉં, આ તો મને બરબાદ કરી નાખત.
હું
તો વધારે નહીં બોલતે તો વળી ક્યાંક ચકમારી થાય છે.
કહીએ દઈએ ક્યાંથી તમે?
હજી આ તારું ડેલી ચેક થાય. એક ફેરે મોબાઈલ અહીંયા વાત કરતી હતી ચેતનભાઈ રે, એને નાખવાનું અંદર. ઈ કઈ થોડો રાવણ કિંગ હે.
એકલો દીકરાનો વાંક નથી, તમે આમ કા કરો હાવ?
આ કેને પૂછીને તું ટ્રાન્સફર ના ધંધા કરે?
હું દોઢક મહિના જેવું થવા આવ્યું છે અને એને વિડીયો કોલમાં વાત કરાવે તો પાંચેક મિનિટ જેવી વાત કરાવે અને પૈસા સિવાય કાંઈ વાત કરાવતા નથી. અને એની પાસે લખાણ કરાવી લીધું છે. એને મારીને પોલીસવાળા ઊભા હતા, બંદૂકો પણ દેખાડી છે એ લોકોએ અમને ત્યારે, બરાબર. તે પછી કંઈ વાત થતી નથી અને એના જીવનું જોખમ છે. જેમ બને એમ મારા દીકરાને સુખ વતન પાછો લઈ આવી દે સરકાર, મારી એ જ માંગણી છે. બાકી તો પૈસા તો અમારી પાસે છે નહીં તે દઈએ અમે, બરાબર. હા,
કેટલા સમય પહેલા આફ્રિકા ગયો હતો તમારો દીકરો?
મારો દીકરો બે વર્ષ, બે અઢી વર્ષ પહેલા બીજી કંપનીમાં ગયો, ત્યારથી પછી આ બીજી કંપનીમાં આવ્યો. એને છ સાત મહિના થયા.
આ કંપનીમાં કેટલા આ કંપનીમાં છ સાત મહિના.
હા, છ સાત મહિના.
તમને લાગે છે તમારા પુત્રએ આ પ્રકારની રકમ લીધી હશે તેમની પાસે?
ના, અમને લાગતું નથી ભાઈ.
મૂળ રાજકોટના યુવકનું દસડી દક્ષિણ આફ્રિ- આફ્રિકામાં બંધક બનાવ્યો હોવાની વાત છે તે સામે આવી રહી છે. આ પરિવાર આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરશું. અ, શું કહેશો, શું આખી ઘટના તમારા ભાઈ સાથે બની છે?
મારા ભાઈનું નામ જય કોરિયા છે અને તે સારું કોંગો સરળ ગ્રુપમાં કામ કરે છે કોંગો કિન્શાસામાં. અને અમને ગયા મહિને ત્રણ તારીખે જણાવવામાં આવ્યું કે એને આઠ હજાર ડોલરની ચોરી કરેલી છે, તો તમે અમને બે દિવસમાં પૈસા આપો. અને એના માટે રાજકોટના કોઈ દિલાભા કરીને વ્યક્તિ હતા, એને હવાલો આપવામાં આવેલો હતો અને અમને કીધેલું હતું કે હું તમારા ઘરે આવીને પૈસા લઈ જાઉં કે તમે મને મારી ઓફિસે આવીને પૈસા આપી જાઓ, અને અમારા ઘરનું એડ્રેસ અને એ બધું લીધેલું હતું. પછી બે દિવસ અમે આ પૈસા ચૂકવી શક્યા નહીં, એટલે બે દિવસ પૂરા થયા પછી મારા ભાઈ પાસે લખાણ કરાવેલું, અમને મોકલાવ્યું કે મારા ભાઈએ અમે એવું લખેલું હતું કે ભાઈ બાવીસ હજાર પાંચસોની ચોરી કરેલી છે અને એ પૈસા મારા મા બાપ ચૂકવશે સાત દિવસમાં, અને જો સાત દિવસમાં આ પૈસા અમે નહીં ચૂકવીએ તો મારા ભાઈને ત્યાંની જે સરકાર કે ગવર્મેન્ટ જે બી કંઈ પનિશમેન્ટ કે જે બી કંઈ પેનલ્ટી હોય અને જે સજા હોય એ એને ભોગવવાની રહેશે. અને સાત દિવસમાં અમે પૈસા ચૂકવી શક્યા હતા નહીં.
પહેલાં કેટલી રકમ કહેતા હતા તમને અને પછી કેટલી રકમ કહેવામાં આવી તમને?
પહેલાં અમને આઠ હજાર ડોલર એટલે ઇન્ડિયાના છ લાખ એંસી હજાર રૂપિયા જેવું થાય છે, અને પછી બાવીસ હજાર પાંચસો ડોલર એટલે ઇન્ડિયાના વીસ બાવીસ લાખ જેવું થાય છે.
તમારા ભાઈ સાથે તમારે કંઈક વાત થઈ બે ત્રણ વાર, તમને શું લાગે છે એમની સાથે શું વ્યવહાર ત્યાં થઈ રહ્યો છે?
ત્યાં એમની સાથે વ્યવહારમાં તો છે ને બહુ ખરાબ રીતે વ્યવહાર થઈ રહ્યો છે, બરોબર છે, કેમ કે એને અમારી સાથે કોઈ ખુલ્લી રીતે વાત કરી કરવા દેવામાં આવી નથી રહી. એમને જે કંઈ બી વાત થઈ છે એ દબાણમાં અને આજુબાજુ બીજા માણસો રાખી અને વાત કરવામાં આવી રહી છે. અને એક વિડીયોમાં એની સાથે વાળ ખેંચી અને જબરજસ્તી કરવામાં આવી રહી હતી. હવે એ વાળ અમને એવું કહેવામાં આવી રહ્યું છે કે એ પોલીસ હતી, બરોબર છે, પણ ત્યાં આપણે કોઈને પ્રત્યક્ષ રીતે ઓળખતા ન હોય કે આ પોલીસ છે કે ત્યાં કોઈ બીજો કોઈ સિટીઝન હોય કે શું હોય એ અમને કંઈ ખ્યાલ નથી.
એમ્બેસીને તમે રજૂઆત કરી, શું પ્રત્યુત્તર આવ્યો તમને?
એમ્બેસીને મેં ત્યારે ત્રણ તારીખે જ કરેલું હતું, તો એમ્બેસી અમને એમ કીધું કે અમે એમના શેઠને કે જે જે બી કંપનીના જવાબદાર વ્યક્તિ હશે એને પ્રૂફ સાથે અહીંયા કંપનીમાં બોલાવશું, પણ અમારે એની સાથે પછી કોઈ વાત થઈ હતી નહીં. મેં ફોન કર્યો તો એમ કીધું કે અમે એને બોલાવ્યા છે પણ હજી સુધી રિપોર્ટિંગ કર્યું નથી, અને એ કે આવું કાંઈ હોય તો કે જે સરકાર જે બી એનું પની પેનલ્ટી હોય એ ચૂકવવાની રહેશે. પછી મેં આ જે બનાવ અમને પોલીસ સ્ટેશને મોકલાય, અમને જાણ થઈ એટલે ત્યારે બી મેં વાત કરી હતી, તો મને એમ કીધું કે અમે કાઉન્સેલરને ત્યાં મોકલ્યા છે અને કાઉન્સેલર જે કાંઈ પરિસ્થિતિ હશે એ અમે તમને પછી અપડેટ આપશું અને જણાવીશું કે શું પરિસ્થિતિ છે.
સરકાર પાસે હવે શું અપેક્ષા રાખી રહ્યા છો?
મારી ભારત સરકાર અને ગુજરાત સરકાર અને રાજકોટના પોલીસ કમિશનર શ્રી પાસે એક જ આશા અને અપેક્ષા છે કે સરકાર આમાં હસ્ત હસ્તક્ષેપ કરી અને જલ્દીથી જલ્દી મારા ભાઈને ત્યાંથી બહાર કાઢે, કેમ કે ત્યાં એને શારીરિક રીતે ઘણું અને માનસિક રીતે ઘણું નુકસાન પહોંચી રહ્યું છે. અને જે શારીરિક નુકસાન છે, બરોબર છે, મારકૂટ તો જે હું મીડિયા સમક્ષ કહી શકું છું, પણ જે બીજી વસ્તુ છે, બરોબર છે, એ હું મીડિયા સમક્ષ કહી શકતો નથી. કદાચ જો સરકાર આમાં હસ્તક્ષેપ કરે અને એના પાછા અહીંયા આવી જાય, બરોબર, તો એના ભવિષ્યની ઇજ્જત અને ભવિષ્ય માટે હું સરકાર સમક્ષ અને મીડિયા સમક્ષ એ વસ્તુ નથી કહી શકતો કે એની સાથે ત્યાં શું થઈ રહ્યું હશે અને શું થશે.
આ યુવકના માતા પણ આપણી સાથે છે. બેન, કેટલા સમયથી તમારો દીકરો આફ્રિકા ગયો છે?
મારો દીકરો બે વર્ષ પહેલા ગયો તો ત્યાં બીજી જગ્યાએ, પણ ત્યાંથી અહીં છે છ સાત મહિનાથી છે મારો દીકરો ત્યાં.
શું લાગે છે કેટલી તકલીફમાં છે તમારો દીકરો ત્યાં અત્યારે?
મારો દીકરો તકલીફમાં છે એ ન તો કહેવાય કે ન તો સેવાય એવું છે ભાઈ. બરાબર.
શું આશા રાખી રહ્યા છો હવે તંત્ર સરકાર?
આશા તો મારે એક જ છે સરકાર પાસે કે મારા દીકરાને સહી સલામત ઘરે લઈ આવી દે.
લાગે છે તમારા દીકરાએ એટલા રૂપિયા લીધા હશે એમની પાસેથી?
ના, અમને તો લાગતું નથી ભાઈ. પછી તો એ જે મારી કુટીને લખાવેલી હતી એ તો માન્ય રે એવું પછી થાય સાબિતીમાં.
આ રાજકોટના યુવક સાથે જે બર્બરતા આચરવામાં આવી છે, ધાક ધમકીપૂર્વક તેમની પાસે લખાવવામાં લેવામાં આવ્યું કે તેમના જે કંપનીના માલિક છે તેમની પાસેથી આટલા રૂપિયા લઈ ગયા છે. એ માં છે એક દીકરાની રાહ જોઈ રહી છે. એમ્બેસીમાં રજૂઆત પણ કરવામાં આવી છે તેમના ભાઈ દ્વારા. હવે જોવાનું રહેશે કે ભારત સરકાર છે તે આ રાજકોટના યુવકને પરત લાવવા માટે કયા પ્રકારના પ્રયાસો કરે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.